અમુક અમુક તો હાવ ખોટી ના ઓલો બળતો હોય ને ત્યાં એના ઘરના પાસે બેઠો બેઠો બીડી પીવે ઘડીક ની વાતમાં ફૂગો ફૂતે એમ ફૂતી ગયા ઓલા માઇન્ડ સાના રહ્યા તારા બાપ હવે તો તું બીજી વાત ન્યા હૂળ જાય ન્યા અને ઓલા ઓલા બધા ભૂલી ગયા કે મારું મન હજી નથી માનતો હજી નક્કી નથી થતું કે મરી ગયા હોય પોણો બળી ગયો તારો બાપ પડખે બેઠો બેઠો કે માણસ હારો ઓલો કે તું સાનો માનો બહેન ઘરના છે કેવું પડે બાકી આ બુસ મારું ના પેટ નો હતો ફાળા લખાવતો ન્યાય ક્યાં દીધા પછી તો તપતું નઈ કોઈ મારીને કાઢી પાછી

ખોરડાનો કોઈ હગો નથી ખાનદાનીના ના ધગા છે બધા એ તો આપણા ખાનદાની હોય ક્યાં સુધી આપણે ઘીરે માણા કોક આવે ભાઈ આપણે હા ઊભા વાહડા ખોડે આટા મારી હા ઈ થાય એ થાય કોકની ઘીરે લગ્નમાં જોઈએ જમી આવે પણ સાંજ લઈ ન લખાવતો હોય ભાઈ એને ઘીરે કોણ આવે કયો અમે બધા ગયા પણ અમારી ગયો કોઈ નહીં પણ તું કેમ ગયો થઈ અમને ખબર છે જોડા સોરવા ગયો તો તું એક ભાઈને ને કોઈ પૂછ્યું કે તમને કંટાળો આવે ત્યારે શું કરો તાર મંદિરે વયો જાવ તો કે ધાર્મિક છો ધાર્મિક કઈ નહીં મંદિરે સંપલા પડ્યા ને વીખી નાખો આજે આમ અડધા આગા પાછા કરી નાખો અને પછી માણસો હો હો ના સંપલા ગોતતા હોય ને એ જોતા જોતા મને મજા બહુ આવે હવે આમ આમ હાવ સસ્તી હવે લઈ લે એને યારુય કરે ડો અરે એક જણા ભાઈ ગામમાં યારું નીકળ્યો તો કે કીધું હાપ નીકળ્યો ક્યાં છે કાલો અરે હાપ થી કઈ ન થાય ઓલો ઉભેલો આમ હામો મદારી તાજો સૂટો કરેલો આ કાનૂન પ્રમાણે અને એને નવો મોરો આવેલો નવું શેર અને એવો ગામે ખીચવેલો ને પછી તો તમને કહું સદાશી આમરાપુરકર જેવો થઈ ગયેલો નાગ હું નાગ કાલા નાગ સામને આ જાય अपना बाप तो उसको भी डस लूते देश क्या चीज है <laughs> क्या फिल्म लुक सही हुकूमत फिल्म याद आयु नहीं फिल्म फिल्म हो शो लेके जाए जो आम लगभग बताया उस आदमी लगभग जो, जो ये, ये तो गीता नहीं खबर आपने फिल्म नहीं खबर એક જણો માં ગયો તો ત્યાં જજે કીધું ગીતા ઉપર હાથ રાખીને કહો કે જે બોલે હું સત્ય બોલે સત્ય સિવાય કાંઈ નહીં બોલી ત્યાં ગીતાની ઉપર હાથ નહીં રાખું ત્યાં કેમ કે એણે તો કેસ કર્યો ડોહો તમારે પાછો હોજ દેવો આ ખરેખર શોલે શોલે તમે જો ને શોલે ફિલ્મ માં એક મોટા મોટો ગોટાળો છે એ મને જયાબેન ને બેને જ ખબર છે જયાબેન ને તો ઓળખો ને બધા આપણે અમિતાભાઈ ને ઘરના

અમજદ ખાને માં બોલે ને અરે ઓ સાબા રામગઢ કી સિકરિયા કોણ સકી કાટા ખાતી રે બહુ યાદ ના લગતા હૈ રે એટલે રામગઢ બરાબર છે શું એમાં બધાય પાત્રો ભજવા ગોટાળો છે એક એમાં એ રામગઢમાં લાઈટ હતી એમાં લાઈટ હતી જ નહીં રોજ જયાબેન બેન ફાનસ ઓલવવા નીકળતા બરોબર અને અમિતાભભાઈ એક જ જાકીટ માં આખું ફિલ્મ પૂરું કરી નાખ્યું એ ખંભે નાખેલું હોય ઓછી કે પીડ્યું હોય પાણા ને ઓછી પાણાને ટેકો દે અને જયાબેન બેન આમ ઠાકોરની હવેલી માં નીકળે ને આ ભાઈ બેઠા બેઠા વાજુ વગાડતા જયા તો આવતા વાજુ હજી વાગે અમિતાભભાઈ ગાતા હતા ને બધા ફિલ્મ જગતના માણસો તમામ હતા હમણાં જ બની એક ઘટના બની નથી વાત કરું તમામ બોલીવુડના બધા સ્ટારો બધા બેઠા બેઠેલા અમિતાભ ટેજ ઉપર ગાતા હતા અને એવું ગીત જામ્યું કે જયા રેખા આ બધા બેઠેલા અને રેખા તો જૂના તે રેખાએ દોટ દીધી હો ને અમિતાભને મળવા તમે તમે ગીત ફેરવી નાખ્યો જયા હૈ જયા હૈ જયા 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 હૈ રેખા પાછી વળી ગઈ બોલો એટલે કહું છું ગીત હાખી જાવ ને તો ગોટાળા નો થાય એમાં લાઈટ નતી બરોબર રામગઢ તો ઓલો ટાકો હે નથી ભરતા જે ધર્મેન્દ્રભાઈ સડી જાય મર જાઉંગા ભટ જાઉંગા મોહી હું તો હાલી ચુક નહી વિચારું હતી એને ફિલ્મ કહેવાય ફિલ્મ ની સ્ટાઇલ માં નહીં જીવવાનું એવી સ્ટાઇલ થી જીવો કે જેથી કરીને એની ઉપર ફિલ્મ બને સમય એવો હોય કે પુસ્તકો વાંચી વાંચી દરબાર અને ફરી વાર હું ભાઈ કીર્તિદાન ભાઈને વિનંતી કરું આવો મારો બાપલ્યો અને એવા ભાવ અને એ ભાઈ શાંતિ રાખો બધા ઓલું હાલે કેવું ને બોલો પછી અમારે હું ના તમારા પ્રતાપે ખૂબ દયા છે નો પ્રોબ્લેમ પણ અત્યારે ઓલું શરૂ થઈ ગયું ને એટલે આપણે આચાર અને સહિતા પણ સતા કહું મત દેવા દેવાતા મત આપજો આપણું સો ટકા મતદાન હોવું એ એક ભાઈ મત દેવા ગયા આ ઝીણો જોક છે સમજાય તો છેલો જોક કઉ અલા ભાઈ ક્યાં ગયો એને બોલાવવું છે કે ઘડીક ભલે બોલે એમ આ એક કવ તમને તે એક ભાઈ મત દેવા ગયા ને તે ન્યાય ઓલા બેઠા હોય ને એજન્ટો કે તારી કાકી મત દઈ ગઈ તો કે ઉભા જોઈ લઉં કે આ દઈ ગયા પંદર વાર આ ત્રીજું વર્ષ ગયું ભેગી જ ન થાતી

તમારું મોટું નામ એટલે કે અમે પૂછી બાપુ કે જો ભાઈ કોઈ હાલી ને આવ્યું કોઈ હાલી ને આવ્યું નથી કોઈ બાળક એવો જન્મ છે જન્મ થયા હાલતો હાલતો કેમ છો પાપા હેલો નાસ હમણાં પેના લગ્ન છે ને તમને કોઈ સો મહિના છૂટાછેડા થઈ ગયા

આમાં અમારે સૂટા છેડાઈ કે ત્યાં આવું છે તો બરાબર કરું આઈ હૈ मैं धांगधरा से आई हूँ मुझे हकादान ने सरनामा दिया है रहता है ना हकादान सरनामा नहीं बदलता है वहां ही रहता है अच्छा कभी हकादान के घंटी से आटा लिया है हाँ बाबा एक बार लिया था कितना समय हुआ मैं जब बापूनगर में रहती थी ने। तब ले आता कृपा वहां रुक गए फिर से हकादान के घंटी का आटा ले आना बाबा वो तो कलाकार हो गया है तेरे लिए बोल घंटी करे वो <laughs> क्यों क्यों साहब एक ने तो ये कीधु મેં તો હું જોતો હતો આવું બધું આવે ને મને બોલો જયકુ ક્યું જગાડે મને એ પાછો વૈયાનીનું ઝાડું આવું બધું જોવે એટલે મજા આવે કે બાપા આવો તો કરા તો હું જોતો તો બાબા બહુ કમાતે લેકિન કે પૈસા ઘરમાં રહેતે નહીં કોના ખીરી રહી ડોહા પૈસા કોઈને ખીરી રહેતા જ નથી ભાઈ હા એ બધાય અને આમ જ કહે જોવાવાળા આવું જ કહે તમે કમાવશો પણ વાંય કાંઈ વધતું નથી ને તમને જ મળતો નથી આ બધું કોઈને મળે જ નહીં જ ભાઈ

बस वो दूध में कुत्ते की नजर लग गई है हकीकतो कृपा वहां रुक गई है एक काम करना कटोरे में दूध रखना कुत्ते के सामने रखना उंगली रखना अंगूठा मुंह पे रखना वो कटोर केवासो मानसो गांडी जानवा वाला उंगली कटोरे में रखना अंगूठा ऐसे रखना और आधे भाग में कुत्ते को रखना वो कुत्ता दूध जब तक पीवे तब तक ये अंगूठा आधा दूध हो जाए कुत्ते को हटा देना वो दूध तुम पी जाना कृपा शुरू हो जाएगी बोले बोलो क्यों तुम्हें बोलो बोलो वडोदरा नो गोक्राइ तो केस क એ વડોદરા નો એક ભાઈ ગયો તો કીધું ગુલાબ જાંબુ ખાના કે બાબા મુજે ડાયાબિટીસ હમણાં બોલાને તે ઓલે જાંબુ ઘીરે ખાધા ઉલ લઈ ગયો અને કે સાહેલો સાહેબ દેવા પીડ્યા હમ ખોખા ખોખાની જ વાત તો હોય ને લાખમાં તો કોણ અત્યારે કોઈ માનતુંય નથી ડો હા લાખમાં ગ્રામ પંચાયત નો સોફીય ના મળતો હોય ભાવ વધી ગયા જ બધાય રૂપિયાની વાત હું કરતો હતો સાહેબ મૂળ વાત આ રૂપિયો સર્વસ્ત નથી એ વ્યવહાર કરવા આવે છે દાખલા તરીકે રૂપિયો શું કામ કરે મારી પાસે દાખલા તરીકે એક ભાઈ આવ્યા અને કીધું કે માયા ભાઈ પ્રોગ્રામ કરવો છે આ તારીખ એટલે મેં કીધું ઓકે આ લ્યો આ પચાસ હજાર રૂપિયા એડવાન્સ એ પચાસ રૂપિયા દઈ ની ભાઈ ગયા મારે હકાદાનભાઈને દેવાના હતા મારી પાસે હતા નહીં એટલે મારી પાસે જેવા આવ્યા એટલે મેં હકાદાન ભાઈ ને કીધું ક્યાં બસ બોર્ડ પહેલી નીકળ્યો ને મોવા પ્રોગ્રામ છે બે મિનિટ વાળી આવો એ પચાસ હજાર રૂપિયા મેં આપ્યા એ પચાસ હજાર એને કીર્તિભાઈ આપવાના હતા બાકી હતા એટલે એને કીર્તિભાઈ આપી દીધા કીર્તિભાઈ વિપુલને આપ્યા વિશાલ વિશાલને આપ્યા વિશાલે વેગડ આપ્યા વેગડ માગતો છે આની પાસે પાછો વેગડ પાસે જીતું માગતો હતો એ જ પૈસા એને આપ્યા જીતું પાસે હું માગતો હતો એ જીતું એ મને આપ્યા મારી પાસે પાસે પૈસા આવ્યા હતા બીજે દી ઓલા આવ્યા એ કે પ્રોગ્રામ માં ફેલ રહ્યો છે અમારે ભાભા મરી ગયા છે પાછા ઈ પસા હજાર લઈને વૈયા ગયા કોના ગયા આપણે ખોટા અભિમાન કરીએ છીએ ફલાણી પાસે એટલે અમે માગીએ છીએ આ મનથી ભૂંગી નથી એકતા એટલો જ ફેર પડ્યો ને બાકી રહ્યા કોની પાસે અને માયા પાસે ન રહ્યા ન જીતલા પાસે રહ્યા એમ અમારા પ્રોગ્રામમાં આવું જ હોય ગાબો ગાય આયોજક અમને આપે અમે આ વગાડા વાળાને દઈએ ઘેરે જઈ ત્યાં ગાડીના હપ્તા આવ્યા હોય હપ્તા પૂરા કરી દઈએ ત્યાં ડ્રાઈવર આવે કંઈક પડ્યું હોય તો ગયો નથી એને દઈ તા તો એક ટાયર ફાટ્યું હોય ફાટ દઈને તમે જેટલા મોટા થતા જાઓ એમ વ્યવહાર એ સંખ્યા વધતી જાય બાકી છે મૂળ તો એનું એ કોઈ મજૂરી કામ કરતો છે તો એનો આખા વર્ષનું વ્યવહાર વધી વધીને 50000 નો હશે અને રિલાયન્સ વાળા હશે તો એને 50000 કરોડ હશે એને શું આ તો વ્યવસ્થા વધતી જાય માણસોને દેખાડવા થાય કે અમારી પાસે એટલા રૂપિયા બાકી ત્રણ રોટલી થી વધારે કોઈ ભોજ્યો ભાઈ ખાતો ન અને સાહેબ પંદર વર્ષ આવે જો ખાંડ પસા પૈસે કિલો મળશે કારણ કે ડાયાબિટીસ હંધાઈ ની ઘીરે ઘડી ગઈ ખાંડ કોઈ ખાહે તો લેહે ને એટલે હા ખાંડવાળા નીકળા લો આઠાને કિલો મીઠાની સાઈડ કાપી થવાની મીઠું મોંઘું થઈ જાય અને ખાંડ સસ્તી થઈ જાય કોફી પીજો ચા પીજો કાંઈ નીચો છતપત કીધો પછી આથી લઈ જાઓ મારો કહેવાનો અર્થ જે વસ્તુનો ખોટો દુરુપયોગ થાય જીવનમાં લખી લેજો કે તમારા જીવનની જરૂરિયાત કરતા તમે બીજી વસ્તુ જ્યારે ખરીદો છો ત્યારે એક સમય એવો આવીને તમારા જીવનની જરૂરિયાત વસ્તુ તમારે પાસે વેચવી પડશે આજના કાર્યક્રમમાં બીજું કાંઈ નહીં બસ જેને આશરે બેઠા એ એના શ્રદ્ધા રાખો જેને મિત્ર બનાવો એની ઉપર ભરોસો રાખો અને જેની ભેગા બેહો ત્યાં ખાનદાની રાખો ત્રણ વસ્તુ તમારા જીવનમાં આવી જાય તો મારી તમારી ઉપર ખમકારા મારા બાપ ક્યાંય સાહેબ રસ્તે રજડો તો અમારા ફોટા ઉપર ઘા કરજો જોડાના જો આ ત્રણ વસ્તુ હોય તો તે આપણે ભાલાની નોખે બેઠી છે ભાલું એટલે કે તમારા સત્યની અણી

હાલીને આવ્યું નથી અને કોઈ હાલી ને જવાનું નથી તો પછી હું હાલી નીકળ્યા છો લહેર કરો ને એમ હે જાવું ત્યારે તે જણા લે રામ રામ અને